નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં રથયાત્રા નિમિત્તે ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ દ્વારા શહેરમાં રિહર્સલ પેટ્રોલિંગ હાથ ધરાયું. ધ્રાંગધ્રા શહેરમાં આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની અગિયારમી રથયાત્રા લઈને ડીવાયએસપી જેડી પુરોહિતની અધ્યક્ષતામાં શહેરના ફુલેશ્વર રોડ, રાજકમલ ચોક, શાક માર્કેટ, શક્તિ ચોક સહિત વિવિધ વિસ્તારોમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પોલીસ અધિકારી દ્વારા રૂટ રિહર્સલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા શહેરમાં આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની અગિયારમી રથયાત્રાને લઈને લોકોમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી ઉજવાતી આવી છે અને તેમાં ભક્તોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળતી હોય છે. ત્યારે રથયાત્રા પૂર્વે પોલીસ દ્વારા ધ્રાંગધ્રાના જાહેર માર્ગો ઉપર નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની અધ્યક્ષતામાં city P I M U Mashi, P S I સહિત પોલીસ અધિકારી દ્વારા રોડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને ધ્રાંગધ્રા સંસ્કાર ધામ ગુરુકુળથી રોકડિયા સર્કલ, રાજકમલ ચોક, નવયુગ સર્કલ, શક્તિ ચોક અને જુમા મસ્જિદ સુધીના રૂટમાં પોલીસનો મોટો કાફલો નીકળીને જાહેર વ્યવસ્થાની તકેદારી લીધી હતી અને યાત્રા પૂર્વે જાહેર જનતાને અડચણ ઊભી ન થાય તે માટે ટ્રાફિક વ્યવસ્થા, drone camera network, police point જેવી નાની નાની બાબતો ઉપર પોલીસ અધિકારીઓની બાજ નજર રહેશે તેમ આ પેટ્રોલિંગમાં જોવા મળ્યું છે કે ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળના સંતો દ્વારા અગિયારમી રથયાત્રાનું ખાસ આયોજન હોવાથી ધ્રાંગધ્રાના હરિભક્તો રથયાત્રાની આવતીથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને પોલીસે પણ કાયદો વ્યવસ્થા સંભાળવા કમર કસી લીધી છે અને પોલીસ દ્વારા શહેરમાં રૂટ રિહર્સલ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Reporter Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra.